ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 12ના નામાના મૂળ તત્વો વિષયના વર્ગોમાં આપણે ગત વિડીયોમાં નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે નફા નુકસાનના નવા પ્રમાણની ગણતરી અંતર્ગત ટોપિક નંબર 1 અને ટોપિક નંબર 2નો અભ્યાસ કરેલો હતો, જેમાં મુદ્દા નંબર 1 એટલે કે ટોપિક નંબર 1માં જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદારનો નફા ભાગ આપેલો હોય તે, અને બીજું જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ, નવા ભાગીદારનો નફા ભાગ અને જૂના ભાગીદારનું નવું પ્રમાણ આપેલું હોય તે અંગે અભ્યાસ કરેલો હતો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુદ્દા નંબર 3નો અભ્યાસ કરીશું. મુદ્દા નંબર 3માં આપણને નવો ભાગીદાર પોતાનો હિસ્સો જૂના ભાગીદાર પાસેથી અમુક ભાગમાં મેળવે ત્યારે, એટલે કે જે નવો ભાગીદાર ભાગીદારી પેઢીમાં જોડાય છે તેને જે ભાગ આપવાનો છે તે ભાગ તે જૂના ભાગીદાર પાસેથી અમુક ભાગ મેળવે તેવો મુદ્દા નંબર 3 છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દામાં આપણને જૂના ભાગીદારે કરેલ ત્યાગ આપેલ હોય ત્યારે જૂના ભાગમાંથી ત્યાગનો ભાગ બાદ કરતા નફા નુકસાનનું નવું પ્રમાણ મળે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દા નંબર 3માં તમને કુલ 3 વસ્તુઓ આપેલી હોય: જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ, નવા ભાગીદાર જે ભાગીદારીમાં જોડાય છે તેનો નફા ભાગ અને આ નવા ભાગીદારનો જે નફા ભાગ છે તે જૂના ભાગીદાર પાસેથી કેટલો ભાગ મેળવશે. આ 3 મુદ્દાઓ આપી દીધા હોય તેવા પ્રકારનો આ મુદ્દો છે. એટલે જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો જૂના ભાગીદાર પોતાના ભાગમાંથી નવા ભાગીદારને જે ભાગ આપી દે છે, એટલે કે ત્યાગ આપી દીધો હોય, ત્યારે જૂના ભાગમાંથી ત્યાગ બાદ કરતા જૂના ભાગીદારનો નવો નફા ભાગ આપણને મળી જશે.
વિદ્યાર્થી મિત્રો, તો આમ અંગેનું ઉદાહરણ જોઈએ તો એ અને બી 4:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. સીને 1/7 ભાગે નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવે છે. સી 2ના છેદમાં 21 ભાગ એ પાસેથી અને 1ના છેદમાં 21 ભાગ બી પાસેથી મેળવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ત્રણ મુદ્દા આપેલા છે. એ અને બીનું જૂનું પ્રમાણ 4:3, નવો ભાગીદાર સી નો નફા ભાગ 1/7 છે, જે તે એ અને બી પાસેથી અનુક્રમે 2ના છેદમાં 21 ભાગ અને 1ના છેદમાં 21 ભાગ મેળવશે. એટલે કે એ અને બીનો ત્યાગ આપી દીધો છે. આપણો પ્રશ્ન છે, નફા નુકસાનનું નવું પ્રમાણ નક્કી કરો. તો વિદ્યાર્થી મિત્રો, એ અને બીનું જૂનું પ્રમાણ 4:7 છે, નહીં વિદ્યાર્થી મિત્રો, 4:3 છે. એટલે કે એ અને બીનો જૂનો ભાગ અનુક્રમે 4ના છેદમાં 7 અને 3ના છેદમાં 7 છે. સી જે નવા ભાગીદાર તરીકે જોડાય છે વિદ્યાર્થી મિત્રો, તેનો ભાગ 1ના છેદમાં 7 આપેલો છે. આ 1ના છેદમાં 7 ભાગ મિત્રો સી અનુક્રમે એ પાસેથી 2ના છેદમાં 21 ભાગ અને બી પાસેથી 1ના છેદમાં 21 ભાગ મેળવે છે. એટલે કે એવું કહેવાય કે એનો ત્યાગ 2ના છેદમાં 21 અને બીનો ત્યાગ 1ના છેદમાં 21 છે, જે એ અને બી પોતાના ભાગમાંથી સીને આપશે. એટલે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો એ અને બીનો જૂનો ભાગ અનુક્રમે 4ના છેદમાં 7, 3ના છેદમાં 7 છે. સી જે નવો ભાગીદાર જોડાય તેનો ભાગ 1ના છેદમાં 7, જે ભાગ તે ભાગ પૈકી સી એ પાસેથી 2ના છેદમાં 21 ભાગ અને બી પાસેથી 1ના છેદમાં 21 ભાગ મેળવશે. એટલે કે બંને ભાગીદારનો ત્યાગ અનુક્રમે 2ના છેદમાં 21 અને 1ના છેદમાં 21 છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો નવો ભાગ મેળવવા માટે ભાગીદારના જૂના ભાગમાંથી ભાગીદારે કરેલ ત્યાગ બાદ કરીએ તો જે તફાવત મળશે તેને ભાગીદારનો નવો ભાગ કહેવાય. એટલે નવા ભાગનું આપણું સૂત્ર થયું જૂનો ભાગ માઇનસ ભાગીદારે કરેલો ત્યાગ. આ સૂત્રમાં કિંમતો મૂકીએ તો એનો નવો ભાગ બરાબર એનો જૂનો ભાગ છે 4ના છેદમાં 7 માઇનસ એનો ત્યાગ 2ના છેદમાં 21 છે. એટલે 4ના છેદમાં 7માંથી 2ના છેદમાં 21 બાદ કરવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે લસા 21 લેવો પડે અને લસા 21 લેતા આપણને પરિણામ મળશે 10ના છેદમાં 21, એટલે કે એનો નવો ભાગ 10ના છેદમાં 21 છે. હવે બીનો નવો ભાગ, તો બીનો જૂનો ભાગ 3ના છેદમાં 7 માઇનસ બીનો ત્યાગ 1ના છેદમાં 21, એટલે 3ના છેદમાં 21, 3ના છેદમાં 7માંથી 1ના છેદમાં 21 બાદ કરવા માટે વિદ્યાર્થી મિત્રો લસા 21 લેતા આપણને પરિણામ મળશે 8ના છેદમાં 21, એટલે બીનો નવો ભાગ થાય 8ના છેદમાં 21. હવે વિદ્યાર્થી મિત્રો એનો નવો નફા ભાગ 10ના છેદમાં 21, બીનો નવો નફા ભાગ 8ના છેદમાં 21 અને સીનો ભાગ 3ના છેદમાં 7 છે. એટલે સીનો નવો ભાગ 1ના છેદમાં 7માં છેદ 21 કરતાં સીનો ભાગ નવો ભાગ થશે 3ના છેદમાં 21. હવે એ, બી અને સી ત્રણે ત્રણના છેદ સમાન થઈ ગયા છે, એટલે લખી શકાય એ, બી અને સીનું નવા નફા નુકસાનનું નવું પ્રમાણ 10:8:3 છે. વિદ્યાર્થી મિત્રો નવું પ્રમાણ આપણને મળી ગયું છે. હવે આગળ જોઈએ તો સીનો જે 1ના છેદમાં 7 ભાગ છે તે એ અને બીના ત્યાગ જેટલો થવો જોઈએ. એટલે સીનો ભાગ જે છે તે એ પાસેથી જે ત્યાગ લાભ મેળવે, બી પાસેથી મેળવે, એટલે એ અને બીનો ત્યાગનો સરવાળો કરીએ તો એનો ત્યાગ મિત્રો આપણને 2ના છેદમાં 21 આપેલો હતો અને બીનો ત્યાગ 1ના છેદમાં 21, એટલે 2ના છેદમાં 21 વત્તા 3ના 1ના છેદમાં 21 કરીએ તો આપણું પરિણામ વિદ્યાર્થી મિત્રો 3ના છેદમાં 21 થાય છે. એટલે 3ના છેદમાં 21 એટલે 1ના છેદમાં 7, એટલે જે સીના ભાગ જેટલું થઈ જાય છે. મિત્રો, એ અને બીનો ત્યાગ આપેલો છે. એનો ત્યાગ 2ના છેદમાં 21 અને બીનો ત્યાગ 1ના છેદમાં 21 છે. એટલે એ અને બીનું ત્યાગનું પ્રમાણ શોધવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણ 2ના છેદમાં 21 જેમ 1ના છેદમાં 21 એટલે કે 2 જેમ 1 થાય. એટલે આ રીતે આપણે ભાગીદારોનું નફા નુકસાનનું નવું પ્રમાણ મેળવ્યું 10 જેમ 8 જેમ 3 અને એ અને બીનું ત્યાગનું પ્રમાણ 2 જેમ 1 થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાગ અને ત્યાગનું પ્રમાણ બંને મિત્રો જુદી વાત છે. ઉપરના ઉદાહરણમાં એ અને બીના ત્યાગના ભાગને બદલે ત્યાગનું પ્રમાણ આપેલું હોય તો સીનો એક સપ્તમાંશ ભાગ એ અને બી 2 જેમ 1ના પ્રમાણમાં આપશે તેવું જણાવેલ હોય, તો આવા સંજોગોમાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે ત્યાગ શોધવો પડે અને ત્યાગ માટે સૂત્ર બને આપણું નવા ભાગીદારને આપવાનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારનું ત્યાગનું પ્રમાણ. એટલે મિત્રો એ મુજબ ગણતરી કરીએ તો એનો ત્યાગ 2ના છેદમાં 21 અને બીનો ત્યાગ 1ના છેદમાં 21 થાય. અને ત્યારબાદ ફરી પાછું સૂત્ર, જૂના ભાગમાંથી ત્યાગ બાદ કરતા નવો ભાગ મળી જશે. એટલે ત્યાગનું પ્રમાણ અને ત્યાગ બંને મિત્રો જુદી વાત છે, ખાસ ધ્યાનમાં રાખવું. હવે મિત્રો આપણે ટોપિક નંબર 4 જોઈએ તો જૂના ભાગીદારનું ત્યાગનું પ્રમાણ આપેલું હોય. મિત્રો આ ચર્ચા ઉદાહરણ નંબર 3માં થઈ ગઈ છે, તો એનું ઉદાહરણ પણ જોઈએ તો જ્યારે ત્યાગનું પ્રમાણ આપેલું હોય એટલે કે જૂના ભાગીદારે નવા ભાગીદારની તરફેણમાં કરેલ ત્યાગનું પ્રમાણ આપેલું હોય ત્યારે સૌ પ્રથમ આપણે ત્યાગની ગણતરી કરવી પડે અને આ માટે આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડે. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર અથવા જૂના ભાગીદારનો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારના ત્યાગનું પ્રમાણ. આ રીતે ત્યાગ શોધ્યા બાદ નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવા માટે જૂનો ભાગ માઇનસ ત્યાગ સૂત્રનો ઉપયોગ કરવો પડે. એટલે કે જ્યારે ત્યાગનું પ્રમાણ આપેલું હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે બે સૂત્ર જરૂરી થાય. સૌપ્રથમ ત્યાગની ગણતરી કરવી પડે અને જેની માટે નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારના ત્યાગ સૂત્ર ત્યાગનું પ્રમાણ, આ સૂત્રનો ઉપયોગ કરીને ત્યાગ મેળવી લીધા બાદ નવો ભાગ મેળવવા જૂનો ભાગ માઇનસ ત્યાગ સૂત્રનો ઉપયોગ કરવો પડે. આ માટે ઉદાહરણ નંબર 4 જોઈએ તો એ અને બી 5:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે, એટલે એ અને બીનું જૂનું પ્રમાણ 5:3 છે. સીને 1/4 ભાગે નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવે છે. સી તેનો ભાગ એ અને બી પાસેથી 3:1ના પ્રમાણમાં મેળવશે. 3:1ના પ્રમાણમાં મેળવશે એટલે એ અને બીનું ત્યાગ મિત્રો 3:1 થાય. હવે આપણો પ્રશ્ન છે નફા નુકસાનનું નવું પ્રમાણ નક્કી કરો. મિત્રો અહીંયા તમને ત્યાગનું પ્રમાણ આપી દેવામાં આવેલું છે, જૂનું પ્રમાણ આપી દીધું છે અને નવા ભાગીદારનો નફા ભાગ આપી દીધો છે. તો અહીંયા મિત્રો એ અને બીનું જૂનું પ્રમાણ 5:3 છે, એટલે કે એ અને બીનો જૂનો ભાગ અનુક્રમે 5ના છેદમાં 8 અને 3ના છેદમાં 8 થાય. સીનો ભાગ 1ના છેદમાં 4 છે અને સી આ તેનો 1ના છેદમાં 4 ભાગ એ અને બી પાસેથી 3:1ના પ્રમાણમાં મેળવે છે. તો હવે ત્યાગનું પ્રમાણ મિત્રો આપી દીધું છે, એટલે જૂના ભાગીદારનો ત્યાગ આપણે મેળવવો પડે. તો જૂના ભાગીદારનો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારના ત્યાગનું પ્રમાણ. આ સૂત્ર મુજબ આપણે જૂના ભાગીદારનો ત્યાગ મેળવવાનો છે.
તો મિત્રો, એનો ત્યાગ, તો નવા ભાગીદારનો ભાગ 1ના છેદમાં 4 છે અને એનું ત્યાગનું પ્રમાણ 3ના છેદમાં 4 છે, એટલે પરિણામ બંનેનો ગુણાકાર કરતાં પરિણામ 3ના છેદમાં 16 મળે, એટલે એનો ત્યાગ 3ના છેદમાં 16. હવે બીનો ત્યાગ, તો નવા ભાગીદારનો ભાગ ગુણ્યા બીના ત્યાગનું પ્રમાણ એટલે 1ના છેદમાં 4, નવા ભાગીદારનો ભાગ ગુણ્યા બીના ત્યાગનું પ્રમાણ 1ના છેદમાં 4, એટલે પરિણામ થાય 1ના છેદમાં 16. હવે વિદ્યાર્થી મિત્રો, એનો ત્યાગ 3ના છેદમાં 16 છે. મિત્રો, એનો ત્યાગ 3ના છેદમાં 16, બીનો ત્યાગ 1ના છેદમાં 16. હવે વિદ્યાર્થી મિત્રો, એ અને બીના ત્યાગનો સરવાળો અહીંયા તમે કરો તો સરવાળો થાય 4ના છેદમાં 16. હવે 4ના છેદમાં 16 સરવાળો થયો એટલે પરિણામ થાય 1ના છેદમાં 4, એટલે જે નવા ભાગીદાર સીના ભાગ જેટલું થયું. હવે મિત્રો, આપણને એ અને બીનો ત્યાગ મળી ગયો, તો જૂના ભાગીદારનો નવો ભાગ હવે મેળવવો પડે. તો એનું સૂત્ર થશે જૂનો ભાગ માઇનસ ત્યાગ માટે એનો નવો ભાગ. તો મિત્રો, એનો જૂનો ભાગ હતો 5ના છેદમાં 8, એનો ત્યાગ 3ના છેદમાં 16 છે. 5ના છેદમાં 8માંથી 3ના છેદમાં 16 બાદ કરવા લસા 16 લેતા પરિણામ થશે 10 ઓછા 3ના છેદમાં 16, એટલે કે 7ના છેદમાં 16. તો એનો નવો ભાગ 7ના છેદમાં 16 થયો. બીનો નવો ભાગ, તો મિત્રો, બીનો જૂનો ભાગ 3ના છેદમાં 16 છે, તેમાંથી બીનો ત્યાગ 1ના છેદમાં 16 બાદ કરતા એટલે જૂનો ભાગ 3ના છેદમાં 8 માઇનસ ત્યાગ 1ના છેદમાં 16, લસા 16 લેતા પરિણામ આપણને વિદ્યાર્થી મિત્રો મળશે 5ના છેદમાં 16. સીનો ભાગ મિત્રો 1ના છેદમાં 4 છે. છેદ સરખા કરતા 4ના છેદમાં 16 ભાગ સીનો થશે. આમ એ અને બી, એ, બી અને સીનું નફા નુકસાનનું નવું પ્રમાણ બરાબર 7:5:4 થશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગીદારના નફા નુકસાનના નવા પ્રમાણની ગણતરી માટેની બે રીતોનો અભ્યાસ કર્યો. હવે પછી આપણે નવા વિડીયોમાં આગળની રીતો અંગે અભ્યાસ કરીશું.